કાંઈ ન કહેવાય, જ્યારે ખેડૂતની સિઝન આવે, જ્યારે ખેડૂતનો પાક લઈને આવે માર્કેટિંગ યાર્ડમાં, ત્યારે જે અહીંયા ગળદી હોય, સામે વેઇટિંગ એરિયામાં પણ પબ્લિકને વેઇટિંગ કરવું પડે છે. એટલે તો નમસ્કાર મિત્રો, આપણે નવા વિડીયોમાં આજે આવી ગયા છીએ બોટાદ બજરંગ ડાઈનિંગ હોલ, જ્યાં મળે છે ગુજરાતી અનલિમિટેડ થાળી અને બોટાદની આન બાન શાન એવા ઢોસા. તો આજે આપણે મિત્રો ગુજરાતી થાળી અને ઢોસો બંને અહીંયા જમવા આવ્યા છીએ અને ટ્રાય કરીએ કે ગુજરાતી થાળીમાં શું શું આવે છે અને ઢોસાનો ટેસ્ટ કેવો છે. તો ચાલો મિત્રો, તમે અહીંની બેઠક વ્યવસ્થા તમે જોઈ શકો છો કે ઘણી વિશાળ જગ્યા છે. અને અત્યારે તો કાંઈ ન કહેવાય, જ્યારે ખેડૂતની સિઝન આવે, જ્યારે ખેડૂતનો પાક લઈને આવે માર્કેટિંગ યાર્ડમાં, ત્યારે જે અહીંયા ગળદી હોય, સામે વેઇટિંગ એરિયામાં પણ પબ્લિકને વેઇટિંગ કરવું પડે છે, એટલી અહીંયા ગળદી હોય છે. તો મિત્રો, આપણે અહીંયા બેસી ગયા છીએ અને આપણે ઓર્ડર કરી દીધી છે એક ગુજરાતી થાળી અને મસાલા ઢોસો. તો બંને ટ્રાય કરીએ આપણે અને જોઈએ કેવો છે એનો ટેસ્ટ. તો મિત્રો, આપણને એક ડીશ, ચાર વાટકી, એક પાપડ આપી દીધો છે અને સાઈડમાં આપણને સલાડ સંભાર, મતલબ જો આમાં ગોળ છે, કોબીનો સલાડ છે, ટમાટા, લીંબુ, ડુંગળી અને રાયતા મરચાં અને છાશની આખી બંગોણી જ આપી દીધી છે, તમારે જેટલી પીવી હોય એટલી. અને કોલ્ડ છે, મતલબ ઠંડી છે, મજા આવે એવી છે.
બટેકા,
બટેકા,
કઠોળ મગ,
મગ,
મેથી ભાજી,
મેથી ભાજી.
ગુજરાતી દાળ.
મેથી ભાજી તો જોયામાં જ સરસ લાગે છે. તો મિત્રો, ફાઇનલી આપણી રોટલીની આખી થાળી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે શાકનો ટેસ્ટ કરીએ. તો સૌ પ્રથમ લઈશું આપણે મગનું શાક. એકદમ મતલબ ઘરની સ્ટાઇલમાં છે, કોઈ પણ જાતનો ગરમ મસાલો, એક્સ્ટ્રા મસાલો, બહુ તીખું તમતમતું એવું કંઈ છે નહીં. હવે આપણે ટ્રાય કરીએ બટેકાનું. બટાકાની શાકની અંદર થોડીક ડુંગળી પણ નાખી છે અને એના લીધે જે રસાનો ટેસ્ટ આવે છે એકદમ જોરદાર છે. અને હવે તો આ શાક આપણને જોઈને જ ખાવાનું મન થાય એવું. ભાજી એને પણ ટેસ્ટ કરીએ આપણે. વાહ, ચોમાસાની ઋતુમાં મજા આવી જાય એવું શાક છે. તો મિત્રો, હું હવે જમી લઉં છું. પછી જમ્યા બાદ આપણે અહીંયા જે બીજા પબ્લિક જમવા આવ્યા છે તેમના આપણે રિવ્યૂ લઈશું અને ઓનર જોડે પણ વાતચીત કરશું કે શું ટાઈમિંગ હોય છે, શું થાળીની પ્રાઇસ છે, બરાબર. તો હવે મિત્રો, મારેથી રહેવાતું નથી, હવે તો હું જમી લઉં છું.
લોટ, કણ, ઘઉં ઘરના અસલ ભાવના ભાલના ઘઉંમાંથી રોટલી બને અને ખૂબ જ વ્યાજબી ભાવ. 100 રૂપિયામાં તમે પેટ ભરીને તમારે તાકાત હોય એટલું ખાઈ લ્યો.
સ્ટાફય સારો. બોટાદ આવો તો એક વખત અહીં જમવા આવજો. હું વખાણ નથી કરતો, વખાણ તો તમારે કરવા પડશે. હું ટિક્કા દાદા દરરોજ અહીં જમવા.
શું આપણે ટાઈમિંગ હોય છે આપણે બજરંગ ડાઇનિંગ હોલમાં?
આપણું ટાઈમિંગ સવારે 10:30થી શરૂ થઈ જાય છે અને બપોરે 3:30 સુધી હોય છે અને સાંજે પછી 6:30થી 10 વાગ્યા સમથિંગ શરૂ હોય.
અચ્છા, બપોરનું તો અમે જમ્યા કે ભાઈ ત્રણ શાક ને રોટલી, દાળ ભાત બધું મજા આવી અને આમ બહુ એટલું બધું તીખું તડકોય નહોતો, મતલબ આપણે ઘર જેવું જ હતું જમવાનું.
અમે ઘર જેવું શુદ્ધ ને સાત્વિક ભોજન જ બનાવીએ.
તો સાંજે તમે શું જમાડો છો ગ્રાહક મિત્રોને?
સાંજે તે ત્રણ સબ્જી જ હોય છે મોસ્ટ ઓફ, અને સાંજે કઢી ખીચડી હોય.
હા,
બપોરે દાળ ભાત હોય, સાંજે કઢી ખીચડી હોય.
અચ્છા, દાળ ભાતની જગ્યાએ સાંજે કઢી ખીચડી, મતલબ રાતે બધાને કઢી ખીચડી વધારે અનુકૂળ આવતી હોય એટલા માટે.
અઢી.
અને ઢોસો એની શું પ્રાઇસ હોય છે આપણે ઢોસાની?
અત્યારે તો હાલ 3 વર્ષથી આપણે એક પણ રૂપિયો ભાવમાં વધારો કર્યો જ નથી.
હમ
અત્યારે ગુજરાતી થાળીના 100 રૂપિયા છે અને મસાલા ઢોસાના 100 રૂપિયા જ છે.
હમ અચ્છા, થઈ જાય.
થઈ જાય.
અને એડ્રેસ શું રહેશે આપણું અહીંયા કોઈને આવવું હોય તો તમારે?
હા, આપણે જૂનું માર્કેટિંગ યાર્ડની બાજુમાં ફોર્ચ્યુન હોસ્પિટલની સામે, 7698530101.
તમે જો બોટાદ આવતા જતા હોય અને જો બોટાદમાં પ્રોપર તમે રહેતા હોય તો મિત્રો તમારે એક વખત અવશ્ય બજરંગ ડાઇનિંગ હોલની મુલાકાત લેવી જોઈએ અને લેવી જ જોઈએ.